તો જય માતાજી મિત્રો અને જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા Vlogમાં. તો ભાઈ આપણા વિશાલભાઈ આવી ગયા છે. અમે ભાઈ આજ કામે ગયા હતા એટલે કેટલા વાગ્યા? અટાણે 5 વાગી ગયા, એટલે 5 વાગે Vlog ચાલુ કર્યો છે. તો અમે હવે જઈ દુકાન બુકાન ફાકી બાકી ખાય પેલા અમારે ઈ જોઈ, એટલે દુકાને જઈ. હાલો ભાઈ આગળ વધી. આપણી ધનનું પડી છે. હવે હમણાં જ એક રેડો આવી ગયો વરસાદનો. આ ઘટે ને એવું વાતાવરણ થઈ ગયું હવે તડકા. આ તો આખો દી તડકો હતો. એટલે જ કામ ચાલુ હોય. નકર અમારે કઈ કામ ધંધી નો જ ન હોય ભાઈ. હાલો તો અમે જઈએ કામમાં, મળીએ.
Me, but I managed for a story. Baby, don't be sorry for me. Could I just prove history?
તો ભાઈ અમે જઈએ જેતપુર. અટાણે અટાણે ચાપડાપુર પહોંચી ગયા, પણ હવે આમ આગળ જઈએ. હવે આ ભાઈને કઈક મોબાઈલ નું કઈક પ્રોસેસિંગ કરતા આવી ઈ કે ચા પીવડાવું. હવે હાલો ચા પીતા આવી. હાલો જોતા રહ્યો આગળ બતાવો. તો ભાઈ અમે તો અહીંયા ચા પીવા આવી ગયા હતા હમણાં જેતપુર નું બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ ની સામે રજવાડીમાં તો ચા પીવી છે. આ વિશાલભાઈ, આ વિક્રમભાઈ, હું એની ચા પી લે, બરોબર. મળી આ.
I swear perfect. Is this really the end? Just like a stranger, so far away from me. It's not you rolling for me, but I managed for a story. Baby, don't be sorry for me.
તો ભાઈ અમે જગદીશભાઈ ની દુકાને આવી ગયા છીએ. જો આ જગદીશભાઈ ટીવી જોવે હતા, આવી ગયા એમ છે.
અત્યારે આવી ગયા છે. શેકાણું વાળું.
તો ભાઈ માવા આપી દો એટલે અમે બાકી ઘરે એક લઈ લે, બાકી લઈ લે, પછી બાકી ઘરે. એ પાછા હવારે શું કામે આમ શું કેવું વિશાલભાઈ?
મોજે મોજ.
મોજે મોજ, રોજે રોજ કઈ ધંધા વિના.
ये बड़ी अच्छी बात कही आप।
તો ભાઈ મળી ઘરે પહોંચી ના. તો ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છીએ. હું ને વિશાલભાઈ હજી આવ્યા જ છીએ. હજી ઘરે આવીને બેઠા, બહાર બેઠા ફરિયામાં ખાટલો નાખી. અહીંયા અમારે પવન આમ કઈ ઘટે ને એવું આવે. આમ જો વ્યૂ ખાલી કઈ ઘટે ને એવું પવન આવે. તો ભાઈ આપણે Vlog અહીંયા જ એન્ડ કરી દઈએ. તો આપણો બીજો Vlog છે, શેર કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ ઠોકી દો, કઈ ઘટે ને વાયરલ કરી દો ભાઈને.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો આપણે એન્ડ કરી દઈએ Vlog.
તો કોમેન્ટમાં જણાવી દેજો કેવો લાગ્યો. મળીએ નવા Vlog.